જૂનાગઢના માળિયા હાટીના ગણોદર ગામે સિંધવ પરિવાર દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત કથાની સાથે 51 કુંડી સત્સંગી મહાયજ્ઞનો લાભ લેતા હજારો શ્રોતાજનો, જેમાં મહાપ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી. માળિયા હાટીના તાલુકાના ગળોદર, જાંડી, સરકડિયા, વડાળા અને વાંદરવડ ગામના સિંધવ પરિવાર સંયુક્ત દ્વારા પ્રીતિઓના મોક્ષાર્થે ગળોદર ગામે પીઠળ માતાજીના સાનિધ્યમાં 51 કુંડી સતચંડી મહાયજ્ઞ અને શ્રીમદ ભાગવત કથા ચાલી રહી છે, જેમાં વક્તા વધે પૂજ્ય રમેશભાઈ ઓઝાના શિષ્ય શ્રી શ્યામભાઈ ઠાકરની મધુરવાણીમાં સંગીતમય શૈલીની સાથે શ્રીમદ ભાગવત કથાનું શ્રવણ કરાવી રહ્યા છે, જેમાં રામ જન્મોત્સવ, કૃષ્ણ જન્મોત્સવ સહિતના પ્રસંગો ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવાઈ રહ્યા છે. ત્યારે આ કથામાં આવતા તમામ શ્રોતાજનોને અને સમસ્ત હાટી દરબાર ક્ષત્રિય સમાજ માટે દરરોજ મહાપ્રસાદની સુંદર વ્યવસ્થા સિંધવ પરિવાર દ્વારા કરવામાં આવી છે. ત્યારે આ કથામાં વધારેમાં વધારે ભાવિક ભક્તો પધારી કથાનો લાભ લઈ મહાપ્રસાદનો લાભ લેવા આયોજક સિંધવ પરિવારે જણાવેલ હતું. પ્રકાશ દવે સાથે વિનેશ કાગડા, Divyang News, માળિયા હાટીના, જુનાગઢ.